જે દેલવાડા ગામનો અંજાર જાપો છે, અંજાર તરફ રોડ જઈ રહ્યો છે ત્યાં છે. અને મારી પાસે તમે જોઈ રહ્યા છો એ જાહેર શૌચાલય છે. આ એક સ્લોગન પણ લખેલું છે, ફરી એકવાર મોદી સરકાર. હવે ફરી એકવાર મોદી સરકાર આવે અને આવા બાથરૂમો લાવે. અંદર જોઈ શકાય અહીંયા હાલત ગંભીરમાંથી ગંભીર. હું અત્યારે ઊભો છે ને, શબ્દો નથી મારી પાસે. અંદર આવીને બતાવી દઉં તમને. લાવો, મારા કેમેરામેન તો રાજી નથી આવવા માટે. મારે આ છે હાલત, દરેક બાથરૂમમાં સેમ હાલત. હવે બીજી વાત એ રહી, શૌચાલયનું પાણી છે. શૌચાલયનું પાણી અહીંયા બાજુમાં આંગણવાડી છે. હવે આંગણવાડી તમને બતાવું તો કઈ રીતનું અહીંથી પાણી અહીંયા આવે છે, તો અહીંયા જોઈ શકો. આ છે આંગણવાડી કેન્દ્ર દેલવાડા ચાર નંદગઢ, બરોબર. અને આમાં રૂપિયા ખર્ચ કેટલો કરેલો છે તો દોઢ લાખ રૂપિયાનો આમાં પણ ખર્ચ કરેલો છે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં. હવે આમાં એન્જિનિયરનું માથું થનક્યું હોય કે શું થયું હોય આપણે તો ખબર નથી. જે રીતે જાહેર આંગણવાડી કે આંગણવાડી કેન્દ્રની બાજુમાં જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું છે. હવે જાહેર શૌચાલય બનાવે અને એ પણ આંગણવાડીના બાજુમાં, હવે બનાવ્યું એનો પણ વાંધો નથી, પણ કોઈ વ્યવસ્થા તો હોવી જોઈએ કે પાણીનો નિકાલ અલગ રીતે જવો જોઈએ. આંગણવાડીના દરવાજામાં પાણીનો નિકાલ આવે, બાળકો નાના નાના આવતા હોય, હેઠા રમતા હોય, હેઠા બેઠતા હોય અને અહીંયા જમતા હોય. હવે તમે વિચારી શકો કે કઈ રીતની હાલત હોય.